અને જેને ઇન્સ્યુલિન લેવાની કમ્પલસરી હોય એવા બાળકોને આ પ્રોગ્રામથી બાળકને તકલીફ નહીં પડે અને પરિવારને તકલીફ નહીં પડે. કારણ કે ખર્ચો આવતો હોય, ખર્ચાના કારણે મા બાપ તકલીફમાં મુકાતા હોય, સામે છોકરું હોય, કઈ બાજુ જવું એ જ આપણને ખબર ના પડે. એવા સંજોગોમાં ખૂબ સારી યોજના સાથે આજે આ શરૂઆત થઈ છે. ગુજરાત સરકાર ગુજરાતમાં રહેતા તમામે તમામ બાળકો જેને આ ઇન્સ્યુલિન કમ્પલસરી લેવું પડે એવું છે એને શોધી કોઈ બાકી ના રહી જાય એ રીતની વ્યવસ્થા કરવા જઈ રહ્યું છે. એટલે સરકાર તરફથી અત્યારે મેં પૂછ્યું તો લગભગ 17,000 હજાર આવા બાળકો છે કે જેને આ ઇન્સ્યુલિન લેવું પડે એવું છે.